રોહને હાલમાં કોઈ કામ માટે એક પર્સનલ લોન લીધી. સરળતાથી લોન મળી રહી હતી તો વધુ વિચાર્યા વગર લોન લઈ લીધી. ઘણી જરૂરી ચીજો પર ધ્યાન ના આપ્યું. તેમાંથી એક હતો લોનનો ટેન્યોર, એટલે કે સમયગાળો. લોનના ટેન્યોરને સમજવો ઘણો જરૂરી છે. લોનનો સમયગાળો યોગ્ય હશે તો તમને સરળતાથી રીપેમેન્ટ કરવામાં અને એકંદરે કેટલું વ્યાજ ચૂકવવું પડશે, આ બંને વચ્ચે યોગ્ય બેલેન્સ બનાવવામાં મદદ મળશે. સૌથી પહેલાં એ સમજીએ કે લોન ટેન્યોર શું હોય છે. પર્સનલ લોન ટેન્યોર એવો સમયગાળો છે જેની અંદર લોનની રકમને ચૂકવવાની હોય છે. આ સમયગાળાના હિસાબે ઇન્ટરેસ્ટ રેટ વધતો કે ઘટતો રહે છે. આ સમયગાળો મંથલી રીપેમેન્ટ અમાઉન્ટ અને લોનના ઇન્ટરેસ્ટ પર સીધે સીધી અસર કરે છે. બેંક કે એનબીએફસી અલગ અલગ નાણાકીય સ્થિતિને ધ્યાનમાં રાખીને લોન ધારકને અલગ અલગ ટેન્યોરનો ઓપ્શન આપે છે. લોનને સંપૂર્ણ રીતે ચૂકવવા માટે યોગ્ય ટેન્યોર પસંદ કરવો જરૂરી છે. યોગ્ય ટેન્યોર પસંદ કરશો તો જ તમે એવી રીતે લોન ચૂકવી શકશો જેની અસર તમારી આર્થિક સ્થિતિ પર ન પડે. એટલે પર્સનલ લોનના મેક્સિમમ અને મિનિમમ ટેન્યોરને સમજવો પણ જરૂરી છે. સામાન્ય રીતે પર્સનલ લોનનો ટેન્યોર એકથી પાંચ વર્ષની વચ્ચે હોય છે અને આ બેંક કે એનબીએફસીની ગાઈડલાઇન્સ અને તમારી લોન ચૂકવવાની ક્ષમતાના હિસાબે નક્કી થાય છે. જે લોકો એક મોટી લોન અમાઉન્ટ ઈચ્છે છે તેમના માટે લાંબો રીપેમેન્ટ પીરિયડ ફાયદાકારક છે. આનાથી એ ઇન્શ્યોર થશે કે મંથલી ઇન્સ્ટોલમેન્ટ ચૂકવવામાં તમને મુશ્કેલી ન પડે અને સમયસર લોન ચૂકવી શકો. એટલે એવો રીપેમેન્ટ પીરિયડ પસંદ કરવો જેમાં તમે તમારા બજેટ પર અસર નાખ્યા વગર મંથલી પેમેન્ટ કરી શકો. મિનિમમ લોન ટેન્યોરની વાત કરીએ તો સામાન્ય રીતે તે દસથી બાર મહિનાની વચ્ચે હોઈ શકે છે. કેટલાક લેન્ડર ત્રણ મહિના સુધીનો પણ લોન ટેન્યોર આપે છે. પોતાની નાણાકીય જવાબદારીઓનું મૂલ્યાંકન કર્યા બાદ જ નાનો રીપેમેન્ટ પીરિયડ પસંદ કરવો જોઈએ. પર્સનલ લોનનો ઓછો ટેન્યોર પસંદ કરવો એવા લોકો માટે ફાયદાકારક છે જે ઓછી અમાઉન્ટની લોન લે છે અથવા જેમની મંથલી ઇન્કમ એટલી છે કે તે સરળતાથી ઈએમઆઈ પેમેન્ટ કરી શકે. આનાથી લોન ધારકે પોતાની લોન જલ્દી ચૂકવવામાં મદદ મળે છે અને તે લોંગ ટર્મની નાણાકીય જવાબદારીથી મુક્ત થઈ જાય છે. લોન ટેન્યોર પસંદ કરતી વખતે તમારે કેટલીક વાતોનું ધ્યાન રાખવું જરૂરી છે, જેમ કે તમારું મંથલી બજેટ, પોતાની મંથલી ઇન્કમ અને ખર્ચનું મૂલ્યાંકન કરો. આનાથી તમને એ નક્કી કરવામાં મદદ મળે છે કે તમે વધુ મોટી ઈએમઆઈની સાથે ઝડપથી લોન ચૂકવી શકો છો કે નહીં. પર્સનલ લોન ચૂકવવા માટે નાનો ટેન્યોર પસંદ કરતી વખતે એ વાતનું ધ્યાન રાખો કે આનાથી તમારા બજેટ પર અસર ન પડે. ફાઇનાન્શિયલ ગોલ્સ પણ એક જરૂરી ફેક્ટર છે. તમારા ફાઇનાન્શિયલ ગોલ્સ એ નક્કી કરી શકે છે કે લોનનો ટેન્યોર કેટલો મોટો હોય.
જો તમે નાણાકીય લક્ષ્યોને ધ્યાનમાં રાખીને લોન જલ્દી ચૂકવવા માંગો છો, તો પછી નાનો ટેન્યોર પસંદ કરો. પરંતુ જો ખર્ચ વધુ છે અને તમે મંથલી પેમેન્ટ ઓછું રાખવા માંગો છો, તો લાંબો ટેન્યોર પસંદ કરી શકો છો. લોનનું કારણ પણ એક જરૂરી ફેક્ટર છે. જો તમારે શોર્ટ ટર્મ માટે પૈસાની જરૂરિયાત છે, તો નાનો ટેન્યોર પસંદ કરો. પરંતુ જો તમે કોઈ મોટા પ્લાન કરી રહ્યા છો જેનાથી તમને પેમેન્ટ ટેન્યોર લાંબો કરવાનો ફાયદો મળે, તો લાંબો ટેન્યોર પસંદ કરવો યોગ્ય રહેશે. ઇન્ટરેસ્ટ રેટને પણ ધ્યાનમાં રાખવું જરૂરી છે, કારણ કે લાંબો ટેન્યોર લોન ચૂકવવામાં સરળ લાગી શકે છે, કારણ કે શરૂઆતમાં તમારી ઈએમઆઈ ઓછી હશે, પરંતુ લાંબા ટેન્યોરની સાથે વધારે વ્યાજ પણ ચૂકવવું પડશે. બીજી તરફ જો તમે નાનો ટેન્યોર પસંદ કરો છો, તો ઈએમઆઈ ભલે વધારે હોય, પરંતુ તમારે ઇન્ટરેસ્ટ ઓછો ભરવો પડશે. તે તમારી પ્રાયોરિટી તમારે નક્કી કરવી પડશે. આ રીતે તમે યોગ્ય Personal Loan Tenure પોતાની આર્થિક સ્થિતિ અને ગોલ્સને ધ્યાનમાં રાખીને પસંદ કરો. જો તમારી પર બીજી નાણાકીય જવાબદારીઓ છે અને તેના કારણે મંથલી ઈએમઆઈ ઘટાડવી જરૂરી છે, તો લાંબો ટેન્યોર પસંદ કરવો યોગ્ય છે. પરંતુ જો ઇન્ટરેસ્ટ રેટના પૈસા બચાવવા માંગો છો અને વધુ ઈએમઆઈ ચૂકવવામાં સક્ષમ છો, તો નાનો ટેન્યોર સારો વિકલ્પ રહેશે.